તો મારા ભાઈ, એક સાથે બે swift ટુકડા, એ પણ ડીઝલમાં. હા ભાઈ, બંને swift છે ને વીડીઆઈ રહેવાની. મારા ભાઈઓની મનપસંદ વીડીઆઈ ડીઝલ swift ક્યાંય મળતી જ નથી અને ભાઈ, ફૂલ્લી મોડિફાઈડ રહેવાની અને આ swift તમને એકદમ જોરદાર કન્ડિશનમાં મળી જવાની. હવે swift ટુકડા મોડિફાઈડ ડિટેલની વાત કરું ને તો 2015ની ફર્સ્ટ ઓનર ડીઝલ ગાડી, એટલે કે વીડીઆઈ ગાડી રહેવાની અને ભાઈ, ફૂલ્લી મોડિફાઈડ. આ વ્હાઇટ એન્ડ રેડ કલરમાં તમને જોરદાર ગાડી સાથે એલોય વ્હીલ મળી જવાના. અને કિલોમીટરની વાત કરું તો ખાલી 60,000 ચાલેલી જ ગાડી. એકવાર તમે ખાલી ગાડીની કન્ડિશન તો જુઓ ભાઈ, એક નંબર પેટી પેક ગાડી મળી જાય. ઇન્ટિરિયર પણ ફૂલી બ્લેક એન્ડ રેડ કલરમાં મળી જવાનું. અને ભાઈ, સ્વિફ્ટના પ્રાઇસની વાત કરીને તો તમારા માટે સ્પેશિયલ કિંમત ખાલી 4,70,000 રૂપિયા મૂકી છે. અને ભાઈ, આ વીડીઆઈ swift ટુકડાના ડિટેલની વાત કરું ને તો 2014ની ફર્સ્ટ ઓનર, કિલોમીટરની વાત કરું તો ખાલી 65,000 ચાલેલી અને ભાઈ, ડીઝલ ગાડી રહેવાની. એકવાર તમે ખાલી ગાડીની કન્ડિશન ચેકઆઉટ કરો ભાઈ, વ્હાઇટ કલરમાં એકદમ જોરદાર કન્ડિશન મળી જવાની. હવે ઇન્ટિરિયર ચેકઆઉટ કરો ભાઈ, બ્લેક એન્ડ વ્હાઇટ કલરમાં એકદમ જોરદાર લેધરના સીટ કવર, બેસ્ટ ઇન્ટિરિયર છે. તો ભાઈ, આ swift ટુકડાના પ્રાઇસની વાત કરું ને તો તમારા માટે સ્પેશિયલ કિંમત ખાલી 3,70,000 રૂપિયા મૂકી છે. તો ભાઈ, બંને આ swift ટુકડાના ડીઝલની પ્રાઇસની અને વધારે માહિતી લઈએ તો ડિસ્પ્લે પર નંબર આપલો, કોલ કરી દેજો ભાઈ. એકદમ ઓછા રેટમાં અને ભાઈ, બેસ્ટ ડીઝલ ગાડી છે. જેમ કીધું એમ ખાલી 4,70,000 અને આ ગાડી ખાલી 3,70,000 રૂપિયા ભાઈઓ. તો બંને ગાડીમાં ડિસ્પ્લે પર નંબર આપેલો, કોલ કરી દેજો અને ગાડી જોઈએ તો શ્રીજી ઓટો માણસા ગાંધીનગરમાં પહોંચી જ જજો. જય હિન્દ, જય ભારત.